બધાને જય માતાજી, જય માં મોંગલ. નવા વલકમાં તમારે બધાને સ્વાગત છે. ને અત્યારે તો ઘરનું કામ બધું કરી નાખ્યું ને સાડા આઠ થયા છે, એવા માઇન નવરા છે. આ ભૂંગળા પાથરા છે, ટાંકું ટાંકીને ભરવાનું છે. ને મારા બાપા છે ને હાંધો કરે કુંડીએ.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ ને દવો ટાંકો ભરીએ છીએ હવે. આશીબેન તમે ઓલી કો જાઓ બાપા, ટાંકીએ રાખો.
હવે તો કુંડી ભરાય બાપા, હાંધો કરી નાખો, હાંધો કરશો એવા ઓલા પણ પાણી રહે ટાંકે, હાંધો થાય એવા ને.
હા હાલો, ખાધો કરું છું. હાલો
હા કરો કરો. મારા બાપાને ઉતાવળ થઈ રહી કે અહીંયા ભૂંગળું છે કે આ ભૂંગળું ટાંકીએ લેવાનું છે, તે કહેતા હતા, લઈ લીધું. પાણી છે કે જી તારે અફરાય કામ કરી નાખે. મારા માં આવી ગયા
હા, બોલ બેટા, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ના ત્રણ વેત છે કે તો બધા પાણી ભરીએ.
હે, બાકી ભરાઈ ગઈ.
હલો,
મારા બાપા બધા
ઓલે પણ સીધું કરી દો.
પગી ગયું ભૂંગળું. અહીંયા છે ને સીધું કરવું પડે, અહીંયા પાણી નીકળશે હાંધેલું.
હાલો,
બેન કરજો બાપા, ભરાઈ ગયો ભરાઈ ગયો, થઈ ગઈ બેન. કુંડી છે કે હું હાંધો ખોલી જાઉં.
એ મૂકી દે, હેઠું પાણી નીકળી જાય.
કામ શરૂ કરી દીધું, હાંધો કરી નાખ્યો ને.
હા હા,
અહીંયા નહીં ખોલવાનું. અહીંયા મારા બાપુ હાંધો ખોલે. એક ભૂંગળું મારા બાપાએ લીધું, એક મારા માએ લીધું, એક મેં લીધું. તરત ભૂંગળા થઈ ગયા ભેગા.
ત્રણ ભૂંગળા એ ટાંકીએ પોગે.
મેં કીધી દીધા તઈને. અહીંયા આજ છે ને અમારે વાડીએ જવાનું છે બાજરીની શાર વાઢવા. અમારે બાજરી લણી લીધી હતી પણ છે કે શાર વાઢવાની એમને પડી હતી, ત્યાં વરસાદ આવી ગયો, વાઢવા જવાનું હતું ત્યાં. તે હવે છે ને આજ શાર વાઢવા જાય છે. રોટલા ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે ને ટિફિન ભરવાનું છે. ત્યાં અમારી વાડીમાં કેળી હતી, ત્યાં કેળા પાક્યા, તે કેળા લીધા, જમરૂખ એક લીધું ને સફરજન મારા બાપા માર્કેટમાં લેવા હતા, તે સફરજન એ લઈ લીધું. તો પોરો ખાઈને એવા આપણે નાસ્તો કરવા થાય તો હું છે ને ટિફિન ભરી લઉં. શાકની બરણી છે કે ઢીલી હતી તે પેકિંગ મારી દીધું ને બધું તૈયાર કરી નાખ્યું. ને મારામાં સાઈનો હિમો ભરે
આ સાહીના હાલ લાગશે બટા તડીકાની.
ને મારા બાપા
આ પાણી ભરવા જાવ, વાડીએ લઈ જાઉં કે ના? આપણે પાણી કોઈને લેવા ન જાવ.
આ બરણી છે ને હું હાથમાં લઈ લઈ. આ પાછા આખો દી ખેતરમાં કામ કરતા હોય ને શાક ઢોળાઈ ગયું હોય ને તો પાછું બપોરે ખાવું હું કેમ ભૂલાઈ જાત કા બાપા.
પાણી કઈ ભૂલે છે.
અમે ગાડીમાં એટલો સામાન ગોઠવો, વાડીએ જવાનું હોય કે એટલે આઘી વાડી રહી કે એટલે ઘણો ખરો સામાન ભેગો કરવો પડે.
નીતર આવી તો પછી ખાઈને બેસી જાય ને બિચારા.
જઈએ વાડીએ, વાડીએ પોગી ગયા ને અમારે સાઈડ નીરે એવી તો છે જ, વાંધો નહીં ભેહું ને. હું બાપા લઈને આવ્યો.
હા, ઓલા પાણીનું હિહાન પીડ્યા કે થેલીમાં તે પીડ્યા કાંઈ આવે ને
હમ કઈ બધું પીડ્યું હોય તે લાવ્યા છે.
ભીના પેલા પાત્રીને બે છે ને.
ભીનામ પાથરીને બેહવા થાય ને મારા બાપાના આઈડિયા એમ હોય ને અમે છે ને હવે સાયર વાઢવા મળીએ. પેલા આ વાડી વાટશું, આ વાડી વાઢવી ને બાપા?
હા, એ સાંયે વાટવાની.
આ વાડી છે કે કાલ કે પમદી તેથી વાટશું ને પેલા અડધી વાડી વાઢ નાખી અમે વધારે કા બાપા?
હવે થોડીક ઊભી અહીંયા,
અહીંયા થોડીક ઊભી ને મારા બાપા છે ને ભારો બાંધે છે.
મારો બાંધલો માલ ભાઈ આપણે છે ને ગાય ને બધું ભેંસ ને બધું વાડીએ છે, એને લઈ જવો પડશે ને સારો.
મારા બાપા છે ને ભારો લઈને ઘેર વ્યા હે, પછી પાછા બપોર થઈ જાય તો ભેહું ને એને પાવું તો પડે જ તી, તે પાઈ લે ને ભારો ને એ લેતા જાહે. મારમાં નાસ્તો લઈ આવ્યા, નાસ્તો કરી લઈ કામાં.
હા,
હાલો બાપા,
મારે તો હમણાં ઘરે જવાનું છે.
બધા હારે નાસ્તો કરી લઈએ. ભાગ પડ્યા છે, મારા માએ લઈ લીધું, મારા બાપાના ભાગનું પીડું. એલો
ના મૂકી દે લે.
આ ખાઈ દઉં ને એમને છે કે મોડી નહીં દાંતડા વિના નાખ્યા.
લ્યો.
દાંતડું છે પણ કાદુ વાળું છે.
નાસ્તો કરી લીધા ને મારા બાપાને ઘેર જવાનું છે કે ત્યાં સાઈડનો પૂળો અહીંયા ગાડીએ બંધાવી જાવ. અહીંથી તો કઈ પૂળો વટે નહીં, ગાડી અહીંયા પડી ત્યાં અહીંયા છે કે અહીંલો પૂળો ફગાવવાનો છે વલી બાજુ પૂળો ફગાઈ ના સાઈડનો પૂળો પોગી તો ગયો ગાડી પાસે. હું છે કે હાલી વટી જાઉં. હજી એક પૂળો અહીંયા પીળો હેમનનો છે આ તો. મારા બાપુ એક પૂળો લઈને આવ્યા. ત્રણ પૂળા છે કે મારા બાપા લઈ જાય ગાડીમાંથી. મારા બાપા ગાડી વાળે, ગાડીમાં છે ને પૂળા બંધાઈ ગયા આવી રીતે ને. મારા બાપા જાય ઘેરે. ત્રણ પૂળા લાવેલા હતા, એમાં છે ને બે પૂળા બાંધ્યા, એક જો અહીંયા પીડો. અમારા વાડીના રસ્તા છે ને એના હારા નહીં તો ત્રણ પૂળા બંધવે તો આમાં હિરખું રહેતું નહોતું ગાડીમાં. બે પૂળા બાંધ્યા ને એક પૂળો પીડો. ને મારા બાપા હવે હાલના આવશે, હું ફોન કરીને તારે અમને મા દીકરી લેવા આવશે. તો મારામાં એટલી ઓળ પોગાડી દીધી એમાં.
વાટવા મળી ને તડકો થાય ત્યાં વાટ નાખી બટા.
એક વાડી વાડી નાખી બાજરીની સાઈડ, આ વાડી વાડી નાખી. ઓલો વડલો દેખાય ના લગન હે અમારે. ને આ તો મારા દાદાનું ને એની વાડી છે.
હવે આ વાડીમાં ઘડીક વાટવા મળી ટાઢા પરની.
ટાઢો પડছো બાર વાગ્યામાં.
હા, બાર વાગ્યા એટલે બપોર કરવાની વાર છે તે એક એક રાપુ કાઢ નાખી એમ.
કીવોની વાટ જોઈ રહી હતી, બપોરા કેવા થાય એમ. બપોર થઈ ગયા ને અમે છે ને બપોર કરવા બેસી ગયા. બાજરાનો રોટલો, શીણાની દાળ, સાય, એની હારે હોય આ ડુંગળી કામાં.
કેટલી મજા આવે વાડી, અલગ જ મજા આવે.
વાહ વાહ. વાડીએ છે ને બપોર કરવાની આમ મજા જ અલગ હોય. વાડીમાં કામ કરતા હોય ને બપોરે ભૂખ લાગેલી હોય ને આપણે બપોર કરવા બેસીને એટલે આમ મજા તો એવા કરે. ને હવે છે બપોર કરી લઈએ. મારા હાથમાં સોળો પડી જાય, હાલ પડશે તા. બાજરીની સાર વાઢી વાઢી એ હવે છે ને વાઢવા મળી છે. એમાં હાલો વાઢવી ની
વાટ વાટ મળવી જોઈએ ને બટા.
બપોર દીના છે ને સાર વાટતા થા, એ પોરો જ ને ખાતો. બીજી વાડીમાં છે કે અડધી એટલી તો બાજરીની સાર વટાઈ ગઈ ને અડધી છે બાકી.
અડધી વાડી વાટ નાખીને હવે પોરો ખાઈને પાણી પી લઈ બટા.
પોરો ખાઈ લીધો ને હવે છે ને પાછા બાજરીની સાર વાઢવા મળી. અમારી વાડીમાં મગ હતી છે, બાજરી વાવીને તારે મગ ભેગા નાખેલા હતા ને આ મગ છે કે બાજરીની સારે સડી ગયા ત્યાં વાઢે લાગી ને આવતું. વેલા હોય કે વેલા બાજરીની સારે હારે વીંટોળાઈ ગયા, એ કઈ વાઢે લાગી ને આવતું. વરસાદને લીધે આમાં કાંઈ હારા ને રા ત્યાં છે કે બાજરીની સાર વઢાઈ દે પછી આ મગ વાટશું.
ઉગી ગયા
હા, ઉગી ગયા પાકી પાકી.
કોક દાણા હારા છે.
સાંજના પાંચ વાગી ગયા ને મારા બાપાને કઈ ફોન નતો કર્યો ત્યાં લેવા આવી ગયા.
માલ દવાનો ટેમ થઈ જાય બટારી, ઘેર પહોંચી ગયા આપણે. ખાંડ પલાવીએ ત્યાં માલનો ટેમ ન થઈ જાય.
એ જાય ને એ હાટું વહેલા વીવો.
ફોન નતો કર્યો ને ત્યાં લેવા આવી ગયા ને ઘેરે હજી નાનું મોટું કામ હોય ને તો જાય ઘેરે. ઘેરે કીવું ના પોગી ગયા ને અત્યારે અંધારું થઈ ગયું.
વાળો કરી લેવું છે હવે તો.
રીંગણા ને ફાડાને શાક ને દૂધ ને બાજરાનો રોટલો.
રીંગણાનું શાક છે, દૂધ વાળું કીવો ના કરી લીધા ને અત્યારે અગિયાર વાગી જાય છે. એમાં તો ટાઈટ પડે, હું તો લુંગી આગળ લેવા ગઈ ઘેરે ને મોઢું ધોતી આવી, ઊંઘ આવતી હતી ને તે એડિટ કરતી હતી. અત્યારે દાદરે વી આવી હતી એડિટ કરવા. ખેતરમાં કામ કરતા હોય તો મારા મા મારા બાપાને થાકી ગયેલા હોય તો ઘેરે સૂતા હોય તો પછી વિડીયો એડિટ કરવાનો હોય તો અવાજ વધારવો પડે તો અહીંયા હિરખી ઊંઘ ન આવે તે હું દાદરે એડિટ કરવા વી આવું. ને હમણાં છે કે ખેતરનું કામ વધારે છે કે એટલે વિડીયો રોજ તો ન મેકી શકું, પણ ક્યારેક સમય હોય કે થોડો ઘણો તો વિડીયો મેકી દઉં. ને હા, હું તમને કહેતા જ ભૂલી ગઈ, ઓલા વિડીયોમાં કહેવાનું હતું કે તા ભૂલાઈ ગયું. મેં તમને કીધું હતું ને મારું ભરત જેટલું ભરેલું છે એ હું તમે કમેન્ટ કરજો તો હું વિડીયો બનાવી. તો હું એક દી વિડીયો બનાવી નાખી, ખેતરમાં થોડું કામ ઓછું થાય ને એવા વિડીયો બનાવી નાખી. ને તમને એમ થાય કે હું કમેન્ટ ને વાંચતી રિપ્લાય નહીં દેતી હતી, તમને એમ થતું હોય કે કમેન્ટ ને વાંચતી, હું બધાની કમેન્ટ વાંચું. ને હવે છે કે એડિટ કરી નાખી ને હમણાં એટલો સમય નહીં રહેતો. ને યુટ્યુબ મારું ચેનલ છે ને એ જનકભાઈ સંભાળતા હતા, અત્યારે બહાર ગયેલા છે. તો હું પાછી વાડીએ આવીને ઘરનું કામ કર્યું, પછી શોર્ટ વિડીયો હતો ને એ મેં પાછો અપલોડ કર્યો ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં. એમ મારે પાસે છે કે કામ વધી જાય ને ભાઈ ઘેર હોય ને તો પાછો એ કે ઘેરે હોય તો કે એ કે લઈ હું છે ને અપલોડ કરી નાખું, તો મારે એટલું અપલોડ કરવાનું ન રહે ને એમ એટલું કામ મારે ઓછું રહે. તો હવે ભાઈ તો કે આવી તો હજી ખબર નહીં, પણ છે કે હું તમારે બધાની કમેન્ટ વાંચું ને મસ્ત કમેન્ટ કરી નાખજો. ને હમણાં તો ખેતરનું કામ વરસાદ આવતો કે તે કાંઈ થયું નહોતું, તે અત્યારે હવે ખેતરમાં કામ વધી જાય ને કપા વીણવાનો છે તો કપા વીણશું ને હજી તો બાજરીની સારી વાઢવાની બાકી રહી ગયેલી છે તો બાજરીની સારી વાઢવા જવાની છે. પાછી કાલ પાછું અહીંયા ઘેરે કામ નહીં હોય ને તો જાહું પાછા વાડીએ બાજરીની સારી વાઢવા. ને હું શોર્ટ વિડીયો એડિટ કરતી હોય ને દિવસે એડિટ કર્યું હોય ને તો હું ક્યારેક ચેક કરતાં ભૂલી જાઉં ને મારે એડિટિંગમાં છે ને થોડીક ભૂલે થઈ જાય ને અપલોડ કરી નાખું, ઉતાવળ થઈ જાય કે કામમાં, એટલે બસ એમને આયલા કરે છે. ને બસ મસ્ત એક કમેન્ટ કરી નાખજો. અને બસ આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીશું કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.